ઉપલેટા તાલુકામાં વિવિધ જગ્યાએ પૂરના પાણીમાંથી એસડીઆરએફ ટીમ સાથે રહી તંત્રએ લોકોને સલામત સ્થળે ખસેડ્યા. સમગ્ર રાજકોટ જિલ્લામાં ત્રણેક દિવસથી અતિ ભારે વરસાદને લઈ તમામ ડેમોમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો હતો, જેને લઈ મોજ, વેણુ, ભાદર સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામો બેટમાં ફેરવાયા હતા. ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ તમામ તંત્ર દ્વારા ખડેપગે રહી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામેવાડી વિસ્તારમાં એક વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા સમાચાર મળતા ગોંડલથી એસડીઆરએફની ટીમ શ્રી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજી મારફત ગોંડલ સાહેબના સંકલનમાં ટીમને બોલાવતા તે વ્યક્તિને બચાવનારી કામગીરી હાથ ધરાઈ હતી. સવાર સુધી રેસ્ક્યુ કરી મિનલબેનને કોઝવેના પાણીથી બહાર લઈ આવી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટા ખાનગી હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા હતા. Bhavesh Gohil, A B forty eight News, Upleta.